નમસ્તે બાળકો, જો આજે હું તમને પપેટ દ્વારા વાર્તા અભિનય સાથે બતાવીશ. શિયાળ અને કાગડો. એક કાગડો હતો અને એક શિયાળ હતું. શિયાળને ખૂબ ભૂખ લાગી. ખોરાકની શોધમાં આમ તેમ આમ તેમ ફરવા લાગ્યો. ફરતા ફરતા દૂર એક ઝાડ પર કાગડાને બેઠેલો જોયો. કાગડાના મોંમાં પૂરી જોઈ. શિયાળને તો પૂરી જોઈને ખાવાનું મન થયું. શિયાળભાઈ તો ખૂબ રાજી રાજી થઈ ગયા અને શિયાળ તો વિચારમાં પડી ગયું, હવે આ પૂરી મને કેવી રીતે મળશે? ચતુર શિયાળે યુક્તિ વિચારી કરી અને કાગડાભાઈના વખાણ કરવા લાગ્યા. અહો કાગડાભાઈ, કેવો રૂપાળો તમારો કંઠ છે, કેવો રૂપાળો તમારો રંગ છે, એક ગીત ગાઓ ને કાગડાભાઈ. કાગડાભાઈ તો શિયાળની વાતમાં ફૂલાઈ જાય છે, શિયાળની વાત માની લે છે અને ગીત ગાવા માટે મોં ખોલે છે. પૂરી નીચે પડી જાય છે. લુચ્ચું શિયાળ પૂરી લઈને ભાગી જાય છે. કાગડાભાઈ તો જોતા જ રહી ગયા અને નિરાશ થઈ ગયા. આ વાર્તા પરથી બોધ મળે છે, ખુશામતથી ફૂલાય એ ખોઈને પસ્તાય. આ વાર્તા પરથી બોધ મળે છે, ખુશામતથી ફૂલાય એ ખોઈને પસ્તાય. નમસ્તે.